દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવાતા ક્રિસમસ પર્વની આ વખતે કોરોના અને તેમાં પણ કોરોનાના નવા સ્ટ્રેનને લઈ લંડનમાં ઉજવણી સાવ ફીકી રહી હતી. ત્યારે લંડનની શાન ગણાતી ઓક્સફોર્ડ સ્ટ્રીટ, કોવેન્ટ ગાર્ડન સહિતના વિસ્તારોમાં કેવો નજારો હતો, જુઓ G twenty four news પર.
પચીસમી ડિસેમ્બર ક્રિસમસ પર્વની સમગ્ર દુનિયાભરમાં ભવ્ય ઉજવણી કરાય છે અને તેમાં પણ લંડનમાં તો ક્રિસમસ પર્વ અનોખી રીતે ઉજવાય છે. લંડનની શાન કહી શકાય તેવા Oxford Street, Covent Garden, Piccadilly Circus, Green Park, New Oxford Street જેવા વિસ્તારો કે જે દર વર્ષે ક્રિસમસે લોકોથી ભરેલું રહેતું હતું, ત્યાંના રસ્તાઓ આજે સુમસામ જોવા મળ્યા છે. તે અત્યારે G twenty four news channel ઉપરથી આપ જોઈ રહ્યા છો કે લંડનના જે અ, રસ્તાઓ છે તે ક્રિસમસ રૂપે આજથી એક વર્ષ પહેલા કેવા ભરચક હતા, તે અત્યારે હાવ સુમસામ ભાસી રહ્યા છે. ક્રિસમસ હોવા છતાં રોડ રસ્તાઓ કોરોનાને લઈને સુમસામ ભાસતા નજરે પડ્યા છે. જ્યાં ચાલવાની પણ જગ્યા ન હોય તેવા વિસ્તારો આ વર્ષે આંગળીના ટેરવે ગણી શકાય તેટલા લોકો જતા નજરે પડ્યા હતા, કારણ કે કોરોનાનો લોકોને ડર રહેવા પામ્યો છે. માત્ર જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ માટેના સ્ટોર ખુલ્લા રાખ્યા હતા. સેન્ટ્રલ લંડનથી લઈ આખું ઇંગ્લેન્ડ ક્રિસમસના પર્વે સુમસામ રહ્યું હતું. Ashish Savaliya, G twenty News, London.